નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 7/11/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે તલના બજાર સારા જ છે અને ટકેલા છે. ઊંચામાં તલનું 5100 સુધી નામ પડ્યું છે અને એનાથી સારા હોય તો 5125, 50 સુધી પણ નામ પડી શકે. અને કાળા સફેદ તલમાં 2430, 40 સુધી નામ પડ્યા છે. બહુ સારા હોય તો એમાં પણ 2500, 2550 સુધી નામ પડી શકે ખરી સફેદ તલમાં. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ અને બજાર સારા છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તમે વિડીયો જોવો છો એ તો મને ખબર છે, પણ સબસ્ક્રાઈબ નથી કરતા કોઈ, તો સબસ્ક્રાઈબ કરતા રહેજો એટલે આપણું આમ નામ ગાડું હાલે રાખે.
51થી ચાલુ કર.
55 એમ 5100.
અરે 5100. બોલો હવે,
100, 100, 100, 5100.
બોલો હવે કઈ કેવું છે?
5100 રૂપિયા 5100 રૂપિયા, 5100 રૂપિયા, 51.
થઈ ગયું.
હાલો, 5100 રૂપિયા.
5100 પૂરા, 5100. તમારો તાલે કયું ગામ ભગત? દુફણિયા. શું ભાવ આવ્યા? બરોબર, 5100.
પણ પોરો લે ને ભલા મને એક 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 2200, 2200 રૂપિયા હતા. 2200 રૂપિયા, 2200 રૂપિયા, 2200 હતા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 2300, 2300, 5, 40, 45, 60,
એ અમીન, કાલ કાળા ઊંચા શું નામ પડ્યું ખબર? 5125 ને આજે આવા ભાવ ને હારા ને ભાવ.
95, 95 રૂપિયા, 2395 રૂપિયા, 95 રૂપિયા.
2395 રૂપિયા, 2395.
હાલ
આ કયું ગામ છે? પાણવી. શું ભાવ આવ્યા? 2395. તમે શું ખેડું? સરસ લ્યો. કયું ગામ? પાણવી ને?
2175 હતા. 2175 રૂપિયા, 75, 80, 85, 90, 2200, 5, 25, 30, 2230 રૂપિયા, 30 રૂપિયા, 30, 35, 22, 35, 40, 45, 50, 55, 60, 60 રૂપિયા, 22 60, 2260 રૂપિયા, 60 રૂપિયા.
લે 2260 રૂપિયા, 2260.
23, 5, 10, 20, 30, 50, 60, 22, 10, 22, 20,
2420, 2420.
અને આખા પસા આવે તમારે.
હા, હરાજી કરવા દે.
હા, બે ઓછા લેવાના.
હા ને કેવું.
1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900. 5, 10, 15, 20, 25, 30, 35, 40.
નામ ઘરમાં શું લખ્યું છે?
ધરમજીભાઈ રંગપુર.
તારો લાખો 50, 55, 60, 70, 80, 95, 90, 2000. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 95, 90, 95, 95 રૂપિયા. 2 95, 2095 રૂપિયા, 95.
સારું છે.
2100. 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 40, 50, 60, 70, 80, 85 રૂપિયા, 185.
હાલો ભાઈ, સુપર છે અડમતળા તળિયા સુધીની ગેરંટી, એક જ ધારું માલ છે ભાઈ.
21 85, 2185, 2185.
એક જ ધારું તળિયા સુધી. હાલો ભાઈ, સુપર છે અડમતળા ભાઈ. પરસોત્તમભાઈ માવજીભાઈ અડમતળા, એક જ ધારું તળિયા સુધી. હાલો ભાઈ, સુપર છે ભાઈ,
હાલ ભાઈ, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700.
સારું છે સારું. પરસોત્તમભાઈ માવજીભાઈ
બતારતભાઈ, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600.
તળિયા સુધી એક જ ધારું આવશે.
1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600.
ગણેશ પરસોત્તમભાઈ માવજીભાઈ અડમતળા,
1600 રૂપિયા, 1600.
સારું છે, એક જ ધારું
1600 રૂપિયા, 1600 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 95, 90, 95, 17, 5, 15, 15 રૂપિયા, 17, 15.
સારું છે.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65 રૂપિયા, 17 65.
એક જ ધારું આવશે તળિયા સુધી આપણે, એવું નહીં.
એવું છે. 1765 રૂપિયા, 65, 70, 75, 80, 80 રૂપિયા, 17 80.
હાલો ભાઈ, દેવળિયા દેવળિયા ભાઈ
80 રૂપિયા, 80 રૂપિયા, 80, 85, 90, 95, 1800.
95, 5, 15, 25, 35, 45, 55, 65, 75, 85, 95, 5, 15,
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1900. 10, 15 ને 15, 20, 25 રૂપિયા, સારું છે ભાઈ.
15 મોઢે બોલો, 25.
19 25, 1925 રૂપિયા, 25 અનિલ કરો.
19 25, 1925, 1925.
હલો ભાઈ, મેરાભાઈ દેવળિયા.
હાલ ભાઈ, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
સુપર ક્વોલિટી.
કાળા ઉતાર, શું નામ બધું?
1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
દેવળિયા હાલો ભાઈ, અસા
હાલ 1750 હાલ.
સારું છે.
હાલે પિંગા, 1750.
બેન હાકો આપણે હારો.
એક ધરો આવશે ભાઈ દેવળી. હાલો, સુપર ક્વોલિટી દેવળિયા.
1700, 1700 રૂપિયા, 1700.
શું કરે તમે બોલને કઈ કહું?
કાકા, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 90, 95, 1800, 5, 10, 15, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 19, 45, 19.
1945 સરદાર,
1945, 1945.
1945 સરદાર.